સુરતના કાપોદ્રા વિસ્તારમાં માનવતાને લજવતી એક ઘટના સામે આવી છે, જ્યાં એક હેવાન પતિએ જેલમાંથી છૂટ્યા બાદ પોતાની પત્ની ઉપર મિત્ર સાથે મળીને સામૂહિક બળાત્કાર ગુજાર્યો અને ત્યારબાદ જાનથી મારી નાખવાનો પ્રયાસ પણ કર્યો હતો. કાપોદ્રા પોલીસે આ ગુનામાં ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી પતિ સહિત તેના ત્રણ મિત્રોની ધરપકડ કરીને ઝડપી કાર્યવાહીનો દાખલો બેસાડ્યો છે. આ ઘટનાની શરૂઆત ફરિયાદી મહિલાના પતિના જેલમાંથી છૂટ્યા બાદ થઈ હતી. આરોપી પતિ, જે અગાઉ 26 જેટલા ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે, તેને શંકા હતી કે તે જેલમાં હતો ત્યારે તેની પત્નીને કોઈ અન્ય વ્યક્તિ સાથે સંબંધ હતો. આ શંકાના કારણે તેણે પોતાની જ પત્ની ઉપર અમાનવીય અત્યાચાર ગુજારવાનું કાવતરું રચ્યું હતું. ગુરુવાર 24મી જુલાઈ 2025ના રોજ રાત્રે આશરે 9 વાગ્યે આરોપી પતિએ પોતાની પત્નીને લાકડી અને ઢીક્કા મુક્કા વડે બેફામ માર મારવાનું શરૂ કર્યું હતું. શુક્રવાર 25મી જુલાઈ 2025ના રોજ સવારે આશરે 6 વાગ્યે પતિ અને તેના મિત્ર મહેશે ફરિયાદી મહિલાને તેના ઘર બહારથી જ ઊંચકી લીધી હતી અને તેને દીનદયાળનગર રૂમ નંબર 40 ઉપર લઈ ગયા હતા. અહીંયા બંને નરાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. એટલેથી જ તેમની ક્રૂરતા અટકી ન હતી. મહિલાને જીવથી મારી નાખવાના ઈરાદે નળિયા વડે તેના માથાના ભાગે આડેધડ ઘા માર્યા, જેના કારણે મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. સામૂહિક બળાત્કાર અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડ્યા બાદ પણ આરોપીને સંતોષ થયો ન હતો. પતિએ કચ્ચીયો ઉર્ફે વિજયને બોલાવ્યો હતો. આ ચારેય આરોપીઓ મહિલાને એક રિક્ષામાં બેસાડીને તાપી નદીના કિનારે પાણીની ટાંકી પાસે લઈ ગયા હતા. ત્યાં પણ તેમણે મહિલાને માર મારવાનું ચાલુ રાખ્યું હતું. દોરડાથી મહિલાના હાથ પગ બાંધીને તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો અને મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. તે ભાનમાં આવ્યા બાદ તેણે કાપોદ્રા પોલીસ મથકમાં આ સમગ્ર ઘટના અંગે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. કાપોદ્રા પોલીસે સર્વેલન્સ ટીમ સહિત અલગ અલગ ટીમો બનાવી આરોપીઓના સંભવિત લોકેશન મેળવ્યા હતા. સર્વેલન્સ ટીમે ગુનાને અંજામ આપનાર ચારેય આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેમની ધરપકડ કરી હતી.
तारीख 25/7/2025 को कापोद्रा पुलिस स्टेशन में एक गैंगरेप और अटेम्प्ट टू मर्डर का फरियाद एफआईआर दाखिल हुआ। इसमें गुना में विगत ऐसी है कि 24/7/2025 को गणेश राजपूत नाम का जो एक रीढ़ा आरोपी है, जिसके ऊपर गुजरात राज्य में 26 ऑफेंसेज ऑलरेडी रजिस्टर्ड है, ये पासा में जेल में छूट के आया और जेल में इसको अपनी वाइफ पे इसको ऐसा डाउट हुआ कि इसकी वाइफ का किसी के साथ अवैध गैर कायदेसर संबंध है। इस शंका और मंदुक के रखते हुए इसने 24 तारीख को रात को 9 बजे अपनी वाइफ को बुरी तरह पीटा और तारीख 25/7/2025 को गणेश और उसका जो फ्रेंड है महेश, इन्होंने इस लड़की को लेके 40 दीनदयाल नगर में लेके गए और वहाँ इसके साथ गैंगरेप किया। उसके बाद कच्छो उर्फ विजय और अप्पा जगन्नाथ इसके साथ शागिर्द हैं और उनके साथ में मदद करते हुए रिक्शा में लेके ये गए उस लड़की को लेके और उसका हाथ पैर बांध के उसको तापी नदी में फेंकने का प्रयास किया गया। वो लड़की किसी तरह से बच के सीधे कापोद्रा पुलिस स्टेशन आई और मामले की गंभीरता को देखते हुए हमने इस पर तुरंत ही एफआईआर दर्ज किया और विद इन 4 आवर्स हमने सारे जो आरोपी हैं उनको पकड़ लिया और अभी वो सारे पुलिस कस्टडी में हैं।